ઝેરમુક્ત ખેતી અને khedut બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે રમોસ ગામમાં ઉપસ્થિત છીએ. આ વર્ષની પરિસ્થિતિ વાદળછાયું વાતાવરણ અને વરસાદ આ ગામમાં પડેલો છે, પણ બટાકાનો પાક અત્યારે અહીંયા આપણે સ્વસ્થ જોઈ રહ્યા છીએ.
નમસ્કાર khedut મિત્રો, ઝેરમુક્ત ખેતી અને khedut બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે રમોસ ગામની અંદર આવી પહોંચ્યા છીએ, જ્યાં પ્રગતિશીલ khedut મિત્ર જગદીશભાઈની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ, જેમણે પોતાના બટાકાના પાકની અંદર ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટારનો ઉપયોગ કર્યો છે. તો આપણે તેમના તેમને પૂછીશું કે ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટાર આપવાથી તમારી જમીનમાં અલગ તમને શું જોવા મળે છે?
ફંગસ્ટાર અને ડૉક્ટર યુનિટેક આપવાથી એક તો પેલી જમીન પોચી થાય છે, પછી અળસિયાનું અંદર ચાલુ થઈ જશે આવવાના, અને પાક હલ્દી રહેશે, જે પાનાની કુમાસ કયો એ બધી રીતે.
બરાબર. હમ બરાબર. khedut મિત્રો, આપ જોઈ શકો છો જે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર પાયાની અંદર પ્રથમ પિયતની અંદર આપવાથી જમીનની અંદર મેક્સિમમ એલઆર બટાકા હોય કે કોઈ પણ બટાકામાં હોય તો એની અંદર વોટર સોલ્યુબલનો ડોઝ મેક્સિમમ ચાલતો હોય છે. વોટર સોલ્યુબલ ડોઝ ચાલુ હોય તો પણ આ જગદીશભાઈ, આ અળસિયું છે અત્યારે આપણે જે જીવિત જોઈ રહ્યા છીએ એના વિશે તમારે શું કહેવું છે? આમ અળસિયું છે એ khedut માટે એક મિત્ર કહેવાય છે અળસિયું.
મિત્ર છે, મિત્ર કહેવાય છે.
તો ખરેખર વોટર સોલ્યુબલ અત્યારે તમે બટાકાની અંદર આપતા હશો તો બી તમારી જમીનની અંદર અળસિયા જોવા મળે છે. એનું સીધું બેનિફિટ તમારું કહેવું એવું છે કે જે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર આપ્યું એનાથી તમને આ અળસિયા જોવા મળે છે.
ફંગસ્ટાર આપવાથી.
તો જગદીશ, હા બોલો.
અને એક ઓર એક હરે કૃષ્ણ આપ્યું હતું,
હરે કૃષ્ણ. તો khedut મિત્રો, હરે કૃષ્ણ પણ જમીન પોચી અને એની અંદર એકસો આઠ પ્રકારના માઇક્રોબિયલ્સ બેક્ટેરિયા આવે છે જે જમીન પોચી અને ભરભરી કરવાનું કામકાજ કરે છે. જગદીશભાઈ, તમે કામા કંપનીનું ડૉક્ટર યુનિટેક ફંગસ્ટાર અને હરે કૃષ્ણ કેટલા વર્ષથી વાપરો છો?
આપણે છેલ્લા ત્રણ વર્ષથી વાપરીએ છીએ.
ત્રણ. જગદીશભાઈ, ત્રણ વર્ષથી તમે જે વાપરો છો ને અગાઉ બે વર્ષથી જે યુનિટેક ફંગસ્ટાર અને હરેકૃષ્ણ વાપરતા હતા એના વિશે તમારો ખરેખર બીજા khedut મિત્રોને શું સંદેશો છે?
ખરેખર વાપરવું જોઈએ. હરિકૃષ્ણ છે, ફંગસ્ટાર છે, ડૉક્ટર યુનિટેક છે, આ બધા વાપરવા જોઈએ. તેનાથી ફાયદા થઈ છે, જમીન પોચી રહેશે.
બરાબર. અને ખરેખર આ પ્રોડક્ટ વાપરવાથી તમને બિલકુલ સંતોષ છે અને અળસિયા જોવા મળે છે એટલે બહુ સારામાં સારું છે.
હા, ફાયદો તો છે, મળે જ છે, મળે છે. સારું.
ઓકે khedut મિત્રો, આપણે આ બીજા ખેતરની અંદર જગદીશભાઈનું જે બાજુમાં જ બીજું ખેતર છે તે ખેતરની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. જે અગાઉ આપણે વીડિયો જોયો એ ખરેખર એમનું પહેલું ખેતર જોઈને આ બીજું ખેતર. જગદીશભાઈ, આ બીજા ખેતરમાં આપણે જે આવ્યા એ કેટલા દિવસનો પાક છે?
આ પાક અડતાલીસ દિવસનો થયો છે,
અડતાલીસ દિવસનો છે. અને આ જે આપણે છોડ હાથમાં પકડી રાખ્યો છે એની અંદર આઠ બટાકા અત્યારે બેસેલા છે, બરાબર? આઠે આઠ બટાકાની સાઈઝ એકદમ સરખી જાય છે.
સરખી જ છે.
એના વિશે તમારું શું કહેવું છે?
બસ આમાં પણ મેં ડૉક્ટર યુનિટેક, ફંગસ્ટાર અને હરિકૃષ્ણ વાપરેલ છે.
બરાબર બરાબર. અને ખરેખર આ જે સંતોષ સાઈઝ જે તમે જોવો છો એનાથી બિલકુલ સંતોષ છે તમને?
હા, સંતોષ, બિલકુલ સંતોષ.
ઓકે khedut મિત્રો, આ છે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર અને હરિકૃષ્ણની કમાલ, જે છેલ્લા ત્રણ વર્ષથી જગદીશભાઈ પોતાના ખેતરની અંદર ઉપયોગ કરી રહ્યા છે. અને આ અડતાલીસ દિવસના બટાકા આ સાલ ચાલુ વર્ષ દરમિયાન લગભગ હમણાં ચાર પાંચ દિવસ પહેલાં કમોસમી વરસાદ પડ્યો આ વિસ્તારની અંદર, તો બી જે પલુરની જે ક્વોલિટી છે એ ખરેખર ક્વોલિટી એકદમ મેન્ટેન અને બહુ સરસ. યુનિટેક ફંગસ્ટાર અને હરેકૃષ્ણ આપવાથી ખરેખર ખેતરની અંદર આજે એક હરિયાળી જેવું અને કોઈપણ રોગચાળો નહીં કે અથવા તો કોઈપણ ફૂગની ઇફેક્ટ નથી એવું અત્યારે આપણને પલુર જોવા મળી રહ્યું છે. તો જગદીશભાઈ, ખરેખર ખૂબ જ સંતોષ છે તમને યુનિટેક ફંગસ્ટાર અને હરેકૃષ્ણ વાપરવાથી?
હા, બિલકુલ સંતોષ છે.
બરાબર, ખૂબ જ સુંદર. ખેડૂત મિત્રો, આ આપણે જગદીશભાઈની મુલાકાત લીધી એમના બીજા ખેતરની, જે ખરેખર બટાકાની સાઈઝ અડતાલીસ દિવસના બટાકા છે, પણ ખરેખર ખૂબ જ સરસ અને પલુર પણ સ્વસ્થ છે. ખેડૂત મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. રેડી, લાવો પેલું.